રાજ્યમાં દારૂબંધીના પોકળ દાવાઓ વચ્ચે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનથી માત્ર નજીવા અંતરે જ દેશી દારૂનું ધૂમ વેચાણ ચાલી રહ્યું છે. અમારા local abhiyan news network દ્વારા એક સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાં જમાલપુર વિસ્તારમાં આવેલ સોમનાથ ભૂદરનો આરો જગન્નાથ મંદિરની બાજુમાં જ્ઞાનોદય હિન્દી પ્રાથમિક શાળાની અંદર જ દેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ કરવામાં આવી રહ્યું હોવાનું સામે આવ્યું છે. અહીં પોલીસનો કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વગર દેશી દારૂનું બેરોકટોક વેચાણ કરવામાં આવી રહ્યું છે, જેનાથી સ્થાનિક પોલીસ તંત્ર અજાણ હોય તે પણ શક્ય નથી. ત્યારે કોની રહેમ નજર હેઠળ અહીં આવા દારૂના મસમોટા અડ્ડાઓ ચાલી રહ્યા છે તે મોટો પ્રશ્ન છે. ગાંધીજીના ગુજરાતમાં હાલ દારૂબંધી માત્ર નામની રહી ગઈ હોય તેવું જણાઈ રહ્યું છે, કારણ કે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ શાળામાં જ દારૂનો ખુલ્લેઆમ અડ્ડો ચલાવી વિદ્યાનું મંદિર એવી શાળાનો દુરુપયોગ થઈ રહ્યો છે. જેથી આ દારૂના અડ્ડા બાબતે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનના લેન્ડલાઇન નંબર પર વારંવાર માહિતી આપવા છતાં પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી રહી નથી અને આ દારૂના અડ્ડા પરથી સ્થાનિક પોલીસ હપ્તા ઉઘરાવતી હોવાનું અમારા કેમેરામાં કેદ થયું છે. ત્યારે પોલીસ હવે ક્યારે હવે દારૂના અડ્ડાઓ બંધ કરાવશે અને વિસ્તારને દારૂમુક્ત કરશે તે જોવું રહ્યું.